Rajkot જિલ્લાના વિછિયાના થોરિયાળી ગામમાં કોળી યુવાન ઘનશ્યામ રાજપરાએ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી હતી, જે બાદ 7 જેટલા શખ્સોએ તેના પર જીવલેણ હુમલો કર્યો હતો અને તેની હત્યા કરી હતી. બનાવના પગલે વિછિયા ગામમાં કોળી સમાજ દ્વારા વિરોધ પણ થયો હતો અને ધરણા પણ કરવામાં આવ્યા હતા. પોલીસોએ આરોપીઓને ઝડપી પાડીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, પણ એ સમયે એકઠા થયેલા ટોળાએ સરઘસ કાઢવાની માંગ કરી હતી, જે માંગ નહીં સ્વીકારાતા પોલીસ સ્ટેશન પર પથ્થરમારો કરાયો હતો, જે બાદ કોળી સમાજના યુવાનો પર પોલીસે લાઠીચાર્જ કર્યો હતો. આ લાઠીચાર્જ પર આજે મોટો ખુલાસો થયો છે. આજ મુદ્દે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. થોડા દિવસો પહેલા વિછિયામાં કોળી સમાજના યુવાનો પર પોલીસે લાઠીચાર્જ કર્યો હતો. આ લાઠીચાર્જ પર આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ એક મોટો ખુલાસો કર્યો છે. આમ આદમી પાર્ટીના નેતા અને એડવોકેટ ગોપાલ ઇટાલિયાએ વિછિયામાં કોળી સમાજ પર લાઠીચાર્જની ઘટનામાં આરટીઆઈ દાખલ કરી હતી, જેમાં આ ખુલાસો થયો છે. આ મુદ્દે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે વિછિયામાં કોળી સમાજના નિર્દોષ યુવાનો ઉપર બેફામ લાઠીચાર્જની ઘટનામાં પોલીસે મામલતદાર પાસેથી કાયદાકીય મંજૂરી મેળવેલી નથી. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની જોગવાઈ પ્રમાણે કોઈ ટોળાને વિખેરી નાખવા માટે બળ પ્રયોગ કરવાની જરૂર પડે તો પોલીસે પહેલા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની મંજૂરી મેળવવી જરૂરી હોય છે, પરંતુ આ કાયદાકીય મંજૂરી પોલીસે મેળવી ન હતી. વિછિયામાં પોલીસે મંજૂરી ન હોવા છતાં કોળી સમાજના યુવાનોને માર માર્યો હોવાનો ખુલાસો આરટીઆઈમાં થયો છે. તો અમારો સવાલ છે કે ભાજપના કયા નેતાના કહેવાથી પોલીસે કોળી સમાજ પર ગેરકાયદેસર લાઠીચાર્જ કર્યો હતો? આવો સવાલ ગોપાલ ઇટાલિયાએ કર્યો છે. આ અંગે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.